ભારત પાંચમા નંબરની ઇકોનોમી છે તો બ્રિટન છઠ્ઠા નંબરની ઇકોનોમી છે. બંને દેશો વચ્ચેના વેપારનું મૂલ્ય ચોપન પોઈન્ટ આઠ અબજ ડોલરનું જેટલું છે. હવે નવી ડીલ હેઠળ ભારત વિસ્કી, કોસ્મેટિક્સ અને મેડિકલ ડિવાઇસ જેવી બ્રિટિશ ચીજવસ્તુઓની આયાત પરના ટેરિફમાં ઘટાડો કરશે. બીજી તરફ બ્રિટન ભારતીય કપડાં, ફૂટવેર અને ખાવા પીવાની વસ્તુઓ પરની ડ્યુટી ઘટાડશે. કપડાની વાત છે તો સુરતના કાપડ ઉદ્યોગને પણ મોટો લાભ થઈ શકે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે બ્રિટિશ પીએમ તેમના પ્રવાસના બીજા દિવસે એટલે કે ગુરુવારે મુંબઈમાં રાજભવન ખાતે પીએમ મોદીને મળવાના છે. આ મુલાકાતને લઈને પહેલાંથી જ ખૂબ જ ઉત્સાહ છે. એની પહેલાંથી જ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. આ મુલાકાતમાં સ્વાભાવિક રીતે બ્રિટિશ પીએમ વેપાર સમજૂતી પર જ વાત કરશે. જોકે પીએમ મોદીની પાસે કહેવા માટે ઘણું બધું છે, જેમ કે સૌથી પહેલાં તો ખાલિસ્તાનનો મુદ્દો છે. બ્રિટનમાં અત્યાર સુધી અભિવ્યક્તિની આઝાદીના નામે ખાલિસ્તાનીઓને મોકળું મેદાન આપવામાં આવ્યું. ખાલિસ્તાનીઓની હિંમત વધી ગઈ છે. તેઓ ભારતીય દૂતાવાસો પર હુમલા કરી રહ્યા છે અને ડિપ્લોમેટ્સને ધમકી આપી રહ્યા છે. ચોક્કસ જ પીએમ મોદી સ્ટારમરને કહેશે કે બ્રિટનની ધરતીનો ભારતની વિરુદ્ધ કાવતરા પાર પાડવા માટે ઉપયોગ ન થવો જોઈએ.